નમસ્તે, રામભૂમિ ફાર્મ સામેત્રી, હિતેશ પટેલ. અનએરોબિક ટ્યુબવાળું એડવાન્સ જીવામૃત, એની પ્રક્રિયા વિશે થોડી તમને માહિતી આપું કે તમે જે પરપોટા જોઈ રહ્યા છો એ અત્યારે ટ્યુબની અંદર તમે જ્યારે પણ એના બધા ઇનપુટ ઉમેરો છો, ગાયનું ગોબર, ગૌમૂત્ર, ગોળ, તો એની પ્રક્રિયા શરૂ થાય છે અને આ રીતના ગેસ રૂપે બહાર નીકળવાના ચાલુ થાય છે. તો આપને ખ્યાલ આવશે કે જે એડવાન્સ જીવામૃત છે એનું રિઝલ્ટ ખૂબ સરસ છે અને આ પ્રક્રિયાથી બને છે, એટલે એની અંદર કોઈ પણ વ્યા વાસ કે ગેસ નીકળતો નથી અને અનએરોબિક હોવાથી એને લાંબો સમય આપણે પણ સંગ્રહ પણ કરી શકાય છે. આભાર.